તળાજા તાલુકાના બપાડા ગામમાં એકતા એ જ લક્ષ્ય સંગઠન દ્વારા મહાઆરતીનું આયોજન કરાયું. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત બપાડા ગામમાં શ્રી રામ ભગવાનની મહાઆરતી, ઘરે ઘરે પ્રસાદી અને ગૌમાતાને નીરાવ અને કૂતરાને ગામડામાં લાડુ ખવડાવ્યા હતા. એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક પ્રમુખ જયતુરભાઈ આહિર તેમજ રામભાઈ પરમાર, વિરમભાઈ પરમાર, બુઘુભા ગોહિલ તથા ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આખું ગામ રામમય બની ગયું હતું. રિપોર્ટર દિલીપ ગળથરિયા, તળાજા. તળાજા તાલુકાના બપાડા ગામમાં એકતા એ જ લક્ષ્ય સંગઠન દ્વારા મહાઆરતીનું આયોજન કરાયું. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત બપાડા ગામમાં શ્રી રામ ભગવાનની મહાઆરતી, ઘરે ઘરે પ્રસાદી અને ગૌમાતાને નીરાવ અને કૂતરાને ગામડામાં લાડુ ખવડાવ્યા હતા. એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક પ્રમુખ જયતુરભાઈ આહિર તેમજ રામભાઈ પરમાર, વિરમભાઈ પરમાર, બુઘુભા ગોહિલ તથા ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આખું ગામ રામમય બની ગયું હતું. રિપોર્ટર દિલીપ ગળથરિયા, તળાજા.